મારું બેટું મારા મામાના છોકરાના લગ્ન છે અને પૈસા માંગ્યા તા મારા ભાઈ પાસે, અને મારા ભાઈએ કીધું કે જા ઓલા પાસે, એ મોટો ભગતનો દીકરો છે, એને પ્રોગ્રામ હારા હાલે છે. મારો બેટો મને હુરીએ ચડાવે છે.
આ મારા મામાનીનો ફોન મારામાં આવે છે અને ભૂરીએ જે પૈસા પોગાડ્યા નથી. પૈસા માંગ્યા તો તમારી પાસે, પણ મારા મામાના છોકરાની ને શીખી ના એ પૈસા પાછા દે એમ જ નથી. ભૂરિયાને ગમે એમ બે પગ ભરી અને પૈસા દેવરાઈ દેવા છે.
આય ભઈલા,
હવે આઈનો દીકરો શું થયો છો? હજી તે મામાને પૈસા નથી ગુડ્યા?
એટલે મારી પાસે છે તો દઈ દઉં, માંગ્યા તો તારી પાસે.
વાહ ભાઈ વાહ, તને હારું ખોટું બોલતા આવડે. મોટો કલાકારનો દીકરો તો તું અને ખેડૂત પાસે પૈસા હોય.
વાહ, 200 મણ માંડવી કોને મારા બાપાને થાય છે અને 300 મણ કપાઈ થયો તો એ આ બધા પૈસા નાખે છે ક્યાં?
વાહ ભૈલા વાહ, તમને તો આમ તો મોટા મોટા ઢગલા થયા હોય ને એ જ દેખાય. ખેડૂતની મહેનત અને જાવક દેખાય છે. અને તારે શું મહેનત છે? તારે તો આખો દી બેઠા બેઠા ટન ટન કર્યા રાખવું છે.
એ આ નકરું ટન ટન કરવું સારું નથી. એ આ ગામમાં મોટો ભગત હું, અને મારે આયા ઘીરે કેટલું ખર્ચ આવે એ તને કાંઈ છે ખબર?
એ તારે શું ખરસ આવે છે?
એ આમ જો ભઈલા, ગામમાં કોઈ બાપુ આયા હોય, કોઈ માગવા વાળા આયા હોય, કોઈ વટે માર્ગું રસ્તો ભૂલ્યા હોય તો સીધા ભગતના ઘીરે આવે. અને તમે તો વાડીઓ વાળા બધાય વાડી ભેગા થઈ જાવ છો. મારે આ ઘર બંધ કરીને જાવું ક્યાં?
હા તે તું ઘીરે નવરો હોય તારી પાસે જ આવે ને, ઈ મેં પાણી મારતા અહીંયા થોડા આવે.
એ ઈ ઈમણામ નો આવે ભઈલા, ઈમણામ નો આવે. ઈને ખાવા દેવું પડે, ચા પાણી પાવા પડે. અને ત્યાં કોઈ દી આજ દી લગનમાં સા કોઈને પાયો છે? કા ભઈલા, મારી વાત સાંભળીને મોઢું થઈ ગયું ને ઢીલું?
પહેલા મોઢું નહીં, તું અમારા કામ કરીને તો આ આખું શરીર રહ્યું ને એ થઈ જાય ઢીલું. અને તારે એવું હોય ને તો હાલ આપણે બે એક દી કામ બદલાવી.
ભઈલા તું કે ને એમ હાલ આપણે કામ બદલાવી નાખી. પણ જો મારી મહેમાન ગતિએ મારા ઘીરે આયા ગમે તે માણા આવે ને એને ઝાકારો દેવાનો નહીં. જેવી રીતે હું એને હાસું છું એવી રીતે તારે હાસવાના, અને તારું કામ જે રીતે તું કરે ને એ બધું હું કરીશ.
એ ભઈલા રેવા દે રેવા દે, એક દી માં તું માંદો પડી જાય. અને આમ જો ખેતીનું કામ કરવામાં હાથમાં ફરફોલા ઉપડી જાય છે ને પછી આ તંબુરો નહીં ચાલીએ.
એ ભઈલા, આ તંબુરો જાલીને હું કેમ રહું છું ને એ મને એકને જ ખબર છે. એ કરતા ખેતી હારી. કાંઈ વાંધો નહીં ભઈલા, હાલ તું મને જે કામ છે ને એ બધાય હું કરીશ. પણ જો મારા ઘીરે આયા વટે માર્ગું આવે કે કોઈ બી આવે, તારે એ આવે એટલે કહેવાનું ભૂરા ભગત કોણ, એટલે તારે કહેવાનું કે ભૂરા ભગત તો નથી પણ એનું કામ બધું હું કરું છું.
કાંઈ વાંધો નહીં તમ તારે, પણ આમ જો મારી વાડીએ જેટલું કામ છે ને એ કામ પીડ્યું ન રાખતો હો તું.
આમ તો વાડીએ જઈને ટાંકો રહ્યો ને ટાંકો ખાલી કરવાનો હે, એરડા પાઈ દીજે અને અડદ રહ્યા ને અડદમાં 10 પંપ દવા થશે, એ દવા છાંટી દીજે.
ભલે ભલે ભલે.
પણ આમ જો ભઈલા, આમાંથી તું હારી ગયો ને એટલે મામાને પૈસા તારે દેવા પડશે.
એ કાંઈ વાંધો નહીં.
મારી આમાં જ મજા આવી. ભૂરીઓ વાડીએ જશે ને એટલે કામમાં પડશે ભી, એટલે પાછો આવશે, પછી મામાને પૈસા ઈ દેવાનો.
મારો દીકરો આ મામાને પૈસા ન દેવા પડે ને એટલે મને ગારિયામાં નાખ્યો. પણ દીકરા આજ ગારિયો તારી ડોકમાં આવ્યો એ તને નથી ખબર.
મારું બેટું આ તાલે કેમ હાલતું છે? હે ડફલી વાલે ડફલી બજા, મેરે ઘુંઘરૂ બજાતે હે, આ मैं नाचू तू नचा,
ભૈલા ભૈલા, જો મામાના પૈસા તને ન દેવરાવું ને તો મને યાદ કરજે.
ડફલી વાલે ડફલી બજા. કોણ છો ભાઈ?
એ કોણનો દીકરો ક્યાં થા? ઓલો ભગતનો દીકરો ક્યાં ગયો? એ એનો ગુરુ સૌ ગુરુ.
ગુરુજી. તમે આજથી મારા ગુરુ. જે ભૂરા ભગત કામ કરતા હતા ને એ બધું હવે કામ હું કરીશ.
એ ભાઈ હાસી સલાહ દઉં તને, તું આમાં નહીં હાલ અને ભૂરા ભગતને બોલાય.
ઈ હાલે અને એમે કેમ નો હાલે? આમ જોવો, તમે આજથી મારા ગુરુ એટલે ગુરુ.
આ તો થઈ જા શુરુ.
હે
એ પાણી ભરતો આય.
હા હા, બેહો બેહો. કા બાપુ?
બાપુના દીકરા, હું જ્યારે પાણી પીતો હોય ને તો કાયમ ભૂરો ભગત મારા પગ કસરતો હોય.
મને લાગે છે તું મારા સેલામાં નહીં આવે. ભૂરા ભગતને બોલાય અને તું વિયો જા.
ના ના બાપુ, મને તમારે કહેવું જ જોઈએ ને કે ભૂરા ભગત આવું કામ કરતા હતા તો હું કરી નાખું.
એ ઉભો રે, આ નકરા પગ નથી દબાવવાના, એ કાંઈક ચા પાણીનું કહે.
હે?
એ હા, ભૂરો ભગત તરત ચા હોજી પાઈ દેતો.
ભલે કષ્ટી પડે પણ આજનો દી પૂરો પાડવો છે, નકર મજા મારે મારા મામાને પૈસા દેવા પડશે.
દીકરા દીકરા, તારો દી તો પૂરો નથી જ થવા દેવો. એ ઉતાવળ રાખજે.
એ ઓ બાપુ,
દીકરા મારા, તને મારો તંબુરો જ દેખાતો તો, હવે તને ખબર પડશે કે આ સુલો કેમ હરગે.
મારા દીકરા આ સોમાના લાકડા પલ્લી ગયા, સુલો નથી હરગતો.
એટલે કેટલીક વાર લાગશે?
એ નાના તો તું વિયોય.
હે?
એ નાના બાપુ, એમ કહું છું તમે આ જોવા વી આવો, લાકડા ટાઢા હે ને એટલે કહું.
તને લાકડા ટાઢા પડે છે. એ ઓલો ભૂરો ભગત રહ્યો ને એ ફડાકે સુલો હરગાઈ દેતો તો.
હા બાપુ, આ પૂરા ભગતે તો પથારી ફેરવી. હા એટલે માણ માણ ફેરવી.
દીકરા દીકરા, હજી તો ચા પી અને જમવાનો વિચાર છે.
મારી બેટી તપેલી હરખી કરું ને તા સુલો ઓલવાઈ તાહી.
એ પાછો હરખો પકાવજે.
એ હા બાપુ. દીકરા દીકરા, તે મને આજ હરખી રીતનો પકડ્યો છે, પણ મારો આજ આ પેલો દી છે અને મારે આ દી પૂરો પાડવાનો છે એટલે કાંઈ નહીં.
મારા મહાને કોઈ દી ચા કરીને મારે દીકરે પાયો નથી. આ પૈસા નો દેવા પડે એટલે કેવો મથે છે.
આમાં તો મારો ભાઈ કે મારા ઉલે કેટલા મહેમાન આવે છે, હાણસી છે ન જોડતી.
આ તારા ગુરુએ જે સાખી નથી તા હબડકા લેવા માંડ્યો. આવા જ સંસ્કાર તને આપ્યા છે હે?
ના ના બાપુ, મેં તમને કીધું નહીં કે મારો આમાં પહેલો દી છે અને જાણકારી ઓછી હોય. મેં તો કાયમ પાવડો રાખ્યો છે.
એ તારે પાવડો ઝાકવાનો હતો, તું અહીંયા ખોટો વી આવ્યો છો.
હે?
એ હા.
હા બાપુ.
એ કાનો દીકરો ક્યાં થા? હજી આ પેટ પૂજા બાકી છે, બાકી.
હે?
એ હા.
મારા દીકરે મારે કરી છે ને કઈ આ દી નહીં મારો પૂરો થવા દે.
એ શું વિચાર કરે, આમ બેઠી નો થા.
બાપુ બાપુ હવે બસ રાખો ને તો સારું છે. તમારું બહુ મેં સહન કર્યું હો.
શું બોલ્યો?
તારી જાતનો બાપુ મારું.
હે? એ ઉભો રે.
એ ઓલો દીકરો ક્યાં
બાપા, એ મન મારી વાત તો સાંભળ. ઓય બાપા, એ હું ભૂરો ભગત થાવ.
હે?
એ હા, જો જો લે.
અરે ભૈલા, તું પાણી મારવા ન જો, મારો ટાંકો સલકાઈ જશે ટાંકો.
એ ટાકાના દીકરા, આ તો મેં તારા પારખા કર્યા તે હારું કર્યું, નકર તું મારા મહેમાનની શું દશા કરે. હવે મામાન પૈસા તું દઈ દીજે. નીકળ નીકળ.
有人。
મારા દીકરે કાંઈ માર્યો હે ને.
મારા દીકરે મારે મારા ભાઈએ પાછો મને આટે ઘૂંટે લઈ લીધો. હવે મારા મામાને મારે પૈસા દેવા જોઈશે ઉછીના.
ભલે 5 રૂપિયાની હળદર બગાડવી પડે, પણ 50,000 રૂપિયા તો ન હલવાય.